હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. બાપાના દર્શન કરી લઈશું. હરી હરી. રાકેશનો ટાઈમ થઈ ગયો છે. જય શ્રી કૃષ્ણ. 8:30, 8:45 થયા છે. રૂહી આજે ઘરે છે.
બાય પપ્પુ.
રૂહીના આજે હોલિડે છે સ્કૂલમાં. નિર્વાબેન ગયા. આજે મને મોડું છે જરીક, તો અમારે નાસ્તો બાકી છે. આજ નાસ્તામાં હતું વઘારેલી રોટલી ને આપણી ચા. તો હવે હું નાસ્તો કરી લઈશ. રૂહીબેને બોર્નવિટા પી લીધું છે. તો આજે ખાના સાફ કરવાનું કાઢ્યું છે, હાથ ફેરો થઈ જાય. તો આ બાજુ રૂહીબેન રીડિંગ કરે છે. હમણાં જ તમે આગલા વ્લોગમાં જોયું હશે કે ફિલ્ટર સાફ કરી નાખ્યું છે અને સરસ લૂછી નાખી છે. તો આવું એસીનું કવર આવે છે, તો હવે એસીની જરૂર નથી, સરસ ઠંડુ વાતાવરણ છે, તો ચડાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, 10 વાગી ગયા છે. હવે હું યોગામાં જઈશ. આજે 10થી 11નો ટાઈમ હોય, તો મેટ લઈ લીધી છે. આ બાજુ ગુવાર સુધારાઈ ગઈ છે. આજ ગુવારનું શાક છે, રૂહીબેનનું ફેવરિટ. આ બાજુ બાન દાદા કથા સાંભળે છે. અત્યારે મેં મૂંગું કરાવ્યું, કેમ કે કોપીરાઇટ ન આવે. પવનની સરસ લોબીમાંથી આવે છે. હવે હું જઈશ. હારું હાલો, જય શ્રી કૃષ્ણ. તો આજે તો સરસ કામ થઈ ગયું. બે કિચનના ખાના સાફ કરી લીધા અને રૂહીબેનને થોડુંક લેસન કરાવી લીધું. હવે એક્ઝામ નજીક છે. યોગામાં ચાલ્યા. 2 દિવસ અમારે 10થી 11 હોય.
6 reverse. 1, 2, 3, 4, 5, 6. બે હાથ સીધા. 1, 2, 1, 2.
તો નીરાબેનને આવી સ્કૂલેથી આવીને નાઈ નાઈ કરી લીધી છે. 1 વાગવાની તૈયારી છે. હવે જમીશું. ચાલ અહીંયા ગુચ કાઢ દો, અહીંયા બેસ બેટા. તો આ બાજુ રૂહીબેન હાથે હાથે ગૂંચ કાઢે છે, નિર્વાબેન હાથે હાથે પીનું નાખે છે.
બતાવ નિર્વા. બહુ સરસ, બહુ સરસ. ચલો હવે જમી લેશું. કોને ભૂખ લાગી છે? નીરવ, તારે સ્કૂલમાં શું હતું બટુ? દાળ ભાત. ઓકે ઓકે, બહુ પ્યારી પ્યારી બ્યુટીફુલ ગર્લ્સ. હાલો જમી લે. તો આ બાજુ જમવાનું રેડી છે, રોટલી થઈ ગઈ છે, સરસ ઠંડી છાશ બરફવાળી, આ બાજુ શાક મસ્ત, રૂહીબેનનું ફેવરિટ ગુવાર બટેકા. આ બાજુ બા ડુંગળી ખાવાની બધાની ઈચ્છા છે તો ડુંગળી સુધારે છે. તો આ બાજુ નિર્વાબેન છે ડુંગળી ખાવા માંડ્યા છે, ખાટી ખાટી લીંબુવાળી. તો આપણી પ્લેટ રેડી છે, રોટલી, ગુવાર બટેકાનું શાક, છુંદો મસાલાવાળો અને મસ્ત સલાડમાં ડુંગળી, અને છેલ્લે દાદા છાશ પીશે. એટલે આ દાદાની રૂહી આ બાજુ જમવા બેસી ગઈ છે, ગુવાર ગુવાર રાખ સ્પેશિયલ કાઢી દીધી છે એની. હવે હું નિર્વાણ જમાડ લઈશ. હાલો મારી દવા પીવા પી લ્યો. તો રૂહીબેન
Thank you, God, for world so sweet. Thank you, God, for food we eat. Thank you, God, for world so sweet. Thank you, God, for everything.
તો હવે રૂહીબેન જમવા બેસશે.
ભૂખ લાગી છે.
તો રૂહી જે સ્કૂલે બોલે તે પણ અહીંયા રોજ ઘરે બોલે જ છે. તમે બોલજો કા રૂહી?
Yes.
જે બનાવતા હોય એમને thank you, ખેડૂતને thank you, આપણા જેમ બા દાદા લસણ ફોલ દેતા હોય તો એમને thank you, જે રસોઈ કરે મમ્મા બા એમને thank you. ચલો ભગવાનને thank you કહેવાય ને, આપણે આવું સરસ જમવા મળે છે. આ બાજુ નિર્વા કાઉન્ટિંગ કરી રહી છે.
1, 2, 3,
આ બાજુ હું એડિટિંગ લઈને બેઠી છું. ભેગા ભેગું બે કામ થઈ જાય.
4, 5, 6,
Which number?
6.
Okay.
Very good.
Very good.
તો હવે સાંજે 6 વાગે અમે ફ્રેન્ડ સર્કલ્સ ભેગા થયા છીએ ધાબા પર અને સમોસા રગડાનો પ્લાન છે અને મસ્ત આવો ચટાકેદાર સ્પાઇસી એવો રગડો બનાવેલો હેમાક્ષીબેને, તો એન્જોય કરીશું.
જોઈ લ્યો, જલ્દી વિડીયો કરો. ખાલી પ્લેટમાં જાવ. ત્રણ મરચાં.
બહુ જ ટેસ્ટી અને મસ્ત બન્યો હતો અને બધાની ઘરે પાછો સૌ સૌના પોતાનો રગડો બનાવવાની તૈયારી કરીને જ આવ્યા છીએ.
મસ્ત બન્યો હો રગડો, ખરેખર મસ્ત છે રગડો.
તો ફ્રેન્ડ, 7 વાગ્યા છે અને ફૂલ ધોધમાર વરસાદ આવી રહ્યો છે. અને આ બાજુ મેં આવી રીતના રગડા માટે ડુંગળી ટમેટાને સાતળી લીધા છે. આ બાજુ વટાણા અને બટેકા સરસ થઈ ગયા છે. ચટણીયું જે આ સમોસા રગડો કરવાનો છે આજે. અને અમે સમોસા રગડો ઉપર જ ખાધો, પણ હવે ઘરે ઓલમોસ્ટ બધી ફ્રેન્ડ્સની ઘરે આજે પણ ડિનરમાં બધાને સમોસા રગડો જ છે. બધા ઘરે ઘરે જ બનાવીને આવ્યા હતા. તો આ બાજુ દીવાબત્તી થઈ ગયા છે. બહુ જ જોરદાર સરસ વરસાદ આવી રહ્યો છે. તો રૂહી જો નાતા નાતા નિર્વાને મૂકવા આવી. એ નિર્વુ, તું આવી ગઈ? ઓકે, ચલો. નાઈ ને મજા આવી? બહુ વરસાદ આવતો હતો. હવે દાદા ગયા, અહીંયા રહેશે એમને પાર્કિંગમાં દાદા. તો હાલ તને કોરું કરી દઉં, એકદમ ચીપી ચીપી નો. હરવે હરવે આવી લ્યો. યે, રૂહી આવી ગઈ છે. થોડીક નીતરીને નીચે આવી ને નીતરીને. હા, હરવે હરવે એકદમ ચીપી ચીપીને આવજો. હા, રાકેશ આવી ગયા છે. કેવો વરસાદ પલળી ગયા?
વરસાદ જોરદાર હો, પલળ્યા તો નથી, પણ ગાડીમાં ઓફિસ થી ગાડી સુધી જવામાં થોડુંક થોડુંક પલળ્યા હતા.
બરાબર.
જોરદાર આવ્યો.
મસ્ત આવ્યો. હા, આજે જ ઉણાવાનો ગયો બોલ. છોકરાઓ તો નહીં આવ્યા હજી, નાઈન બહાર નીકળ્યા.
એકલા ના ગયા હતા?
બા ગયા તા નીચે, પણ બા બેઠી છે બાકડા પર. રગડો રેડી જ છે.
ઓકે. કે
અગાસીએ.
અગાસી તો વરસાદમાં?
ત્યાર નહોતો વરસાદ.
ઓકે.
એ આટલા બધા સમોસા છે. રૂહીબેન તો બેસી ગયા છે, સોસ ને સમોસા. ઉઈ માડી, ક્યાં જાસ? આયા જ બેસવાના આવતી રે. હા, ગાડલી દઉં, ગાડલી દીદી વાળામાં છે. કાંઈ વાંધો ના, આવતી રે. બે ચાલો. છાસ.
લઈ લો, હાલો, તપેલી લઈ લે ને.
તો આ બાજુ નિર્વાબેનના આવી રીતના ઉપરના કરકરિયા પડ હોય એ કાઢી દીધા છે, સીધા ડાયરેક્ટ કાતરથી જ કટ કરીને. તો આપણો રગડો બિલકુલ રેડી છે. રગડો એના સમોસા પર નાખશું.
ઊભી લઈ લીધા એટલે.
ખજૂર આંબલીની ચટણી. તો હવે વાટકો રાકેશને આપી દઈશું. મળશે રાકેશ જમવા. રૂહીબેન, સમોસું પતી ગયું? હાલો દઈ દઉં.
હા, ખાઓ, મોટું દઈ દો.
નિર્વાને તો કિનારી વાળો દઉં, મારા રૂહીને તો.
ખાય, ભરાઈને ખાય.
હવે બા તમારે બોલો, દાદા ભેગું કે અત્યારે?
ના, બે જ જાય. હાલો, દાદા આવશે, દાદાને કરવા બે બે તો પકડી જાય.
હાલો.
લઈ
નથી પડ્યા નીરો દાદા, દાદા નથી પડ્યા, છત્રી લઈને ગયા હતા ને એટલે. દાદા માટે પણ પલાળી લીધો છે સમોસો, પલળી જાય એટલે. દાંતમાં હમણાં થોડીક પ્રોબ્લેમ છે કા, થોડુંક પલાળવું પડે છે.
પીઠમાં.
ચાંદા હવે મૈટા, ચાંદા મૈટા હજી નથી મૈટા.
હે દાદા,
તો આ ખવાય છે તમારે?
કાંઈ નથી, હું કે રોજ ગાડી.
શીરો કરી દઉં નકર.
ના ના.
અડધું ખાય, એટલું બધું તીખું નથી.
શીરો ખાવો નિર્વા તાર?
હા, હવે ટેસ્ટ છે.
કેવો થયો માડી?
મસ્ત.
મસ્ત, બહુ સરસ થયું ભાઈ.
મમ્મી તો તમે.
શું દાદા, ખવાણ હે ને?
હા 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 દુખે, ખાઈ લો.
રૂહીએ તો સમોસા, મજા મજા પડી ગઈ રૂહીને તો.
બહુ મજા પડી ગઈ.
હા.
મને બહુ મજા પડી ગઈ.
તો ફ્રેન્ડ્સ, આ વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.